નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સાયકલ પ્રવાસ કરી અયોધ્યા ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ભાગ લેવા ગયેલા વડોદરા ડભોઈ રોડ હનુમાન ટેકરીના યુવાનો આજે પરત ફર્યા. વિસ્તારના આગેવાનો અને નાગરિકો દ્વારા આજે તેમનું સન્માન કરવામાં આવ્યું. પાંચે યુવાનોને કેશરી સાફો બાંધી ફૂલોનો હાર પહેરાવી સન્માનિત કરવામાં આવ્યા. આ વખતે વિસ્તારના તમામ આગેવાનો તેમજ નાગરિકો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ધરમસિંહ વણઝારા.
ભારત માતા કી હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ, જય શ્રી રામ. VNM news, Pravinbhai anchor, અમારા હનુમાન ટેકરી વિસ્તારમાંથી ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું છે. હનુમાન ટેકરી હનુમાનજી મંદિર, હનુમાન ટેકરી ડભોઈ રોડ દ્વારા પાંચ મહાનુભાવો જે અયોધ્યા 1235 કિલોમીટરથી વધારે યાત્રા કરીને જ્યારે પરત ફર્યા છે, ત્યારે એમના માટે જયશ્યામભાઈ, ત્યારે એમના માટે એમનું હનુમાનજી મંદિરમાં ફૂલહારથી સ્વાગત કરવામાં આવ્યું, તિલક વિધિ કરવામાં આવી અને ઘરે ઘરે જઈને હનુમાન ટેકરી હોય, અનસુયાનગર હોય, ચંદ્રનગર હોય, દુધિયા તળાવ હોય, દરેક વિસ્તારમાં જઈને ઘરે ઘરે જઈને પ્રસાદ વિતરણ કરવામાં આવ્યો. ત્યારબાદ મફતરામજી મહારાજના નિવાસ સ્થાને એમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અને એમના માટે સેવસળ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું. જય શ્રી રામ. એ ભાઈ બોલો, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. ભારત માતા કી, હર હર મહાદેવ, જય જય શ્રી રામ.
છોકરાઓ ગયા હતા, તેમનું સન્માન તમારા દ્વારા કરવામાં આવ્યું છે, શું કહેશો?
અમારે છોકરાઓ અહીંયા હનુમાન ટેકરીથી અયોધ્યા ગયા, અમને ખૂબ આનંદ થયો. સાયકલ લઈને ગયેલા તો અમારે વાઘોડિયા હિન્દુ સંગઠન તરફથી એમનું ફૂલહાર કરીને સ્વાગત કરવામાં આવેલ છે. જય જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ.
સાયકલ યાત્રા નીકળી હતી તો અહીંયાથી અમને જે પ્રોત્સાહિત કરવામાં આવ્યા, જે સ્વાગત કરવામાં આવ્યું હતું, અમને ખૂબ જ આનંદ થયો. અહીંયાથી અમે નીકળીને આગળ ગયા, ત્યાં અમારો એક સાથી મિત્ર રહી ગયો હતો. ત્યાં એક સાથી મિત્ર આવ્યો હતો પાછો અને ત્યાંથી અમે આગળ રવાના થયા હતા. જ્યાં અમે એમપી, યુપી બધા ફરીને અયોધ્યા પહોંચ્યા. રસ્તામાં ખૂબ જ સાથ સહકારની સેવા મળી, એના માટે ખૂબ ખૂબ આભાર માનું છું.
કેટલા કિલોમીટરનો અંતર હતો અને કેવી રીતે તમે એને પાર કર્યો?
અમારો ટોટલ 1235 કિલોમીટરનો સફર હતો અને અમને ખૂબ જ આનંદ થયો. થોડી ઘણી તકલીફ પડી, પણ અમને પ્રભુ શ્રી રામના દર્શન કરવા હતા એટલે અમે.
ત્યાં જઈને કેવું વાતાવરણ લાગ્યું? તમે જે આટલો સફર તમે તય કર્યો અને જ્યારે તમે તમારા જે સ્થળ પર તમે પહોંચ્યા, જે વિચાર્યું હતું ત્યાં, તો કેવો અનુભવ રહ્યો તમારો?
ત્યાં જઈને અમને ખૂબ જ આનંદ થયો, કારણ કે ત્યાંની જે સજાવટ કરી હતી, ત્યાં જે મંદિર બનાવ્યું હતું, એ મંદિરના દર્શન કરીને અમને ખૂબ જ ધન્ય થઈ ગયા છે અને અમને ખૂબ જ આનંદ થાય છે કે અમે પ્રભુ શ્રી રામના દર્શન મળ્યા.
આપનું નામ?
મારું નામ માછી સુનિલ.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.